ભાવનગરના વલ્લભીપુર તાલુકામાં લૂંટારુઓ બેફામ બન્યા છે. આધેડ મહિલાને ઢોર માર મારી ઘરેણા અને રોકડની લૂંટ ચલાવ્યાની ફરિયાદ નોંધાઈ છે. વાણિયા શેરીમાં સવારે 9 વાગ્યાની આસપાસ આ ઘટના બની છે. મામલતદારના ઘરની સામે જ આવેલા મકાનમાં લૂંટારુઓ ત્રાટક્યા હતા અને ઘરમાં ઘૂસી આધેડ મહિલાને માર મારી અને લૂંટ ચલાવી. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ લઈ જવામાં આવી છે અને વલ્લભીપુર પોલીસને જાણ થતાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
આ બનાવ બન્યો, રામાપીરના મંદિરે અમે બે જણા દર્શન કરીએ આવ્યા, બરોબર. પછી હું અહીં ઘરે મેકીને ખેતર ગયો. ખેતર ગયો, લગભગ અડધી કલાક જેવું છું અને મારા મોહનભાઈનો ફોન આવ્યો, એમ કે તારા ઘરના બુટિયાને મારીને લઈ ગયા છે અને ચોર આવ્યા છે. પછી હું ત્યાંથી ભાગ્યો અને તરત ઘરે આવ્યો કે દવાખાને લઈ ગયા મારા ઘરનાને. ઘરેણું હતું લગભગ 2-3 લાખ રૂપિયાનું, દોરો ને બુટિયા ને એવું હું હું છે એ મારા ઘરનાને ખબર છે ભાઈ, એ લઈ ગયા છે.